હા તો નમસ્કાર મિત્રો, આજે હું તમારા માટે લઈને આવી ગયો છું હ્યુન્ડાઈની i20 car. આ ખૂબ જ સારી કન્ડિશનમાં car છે. તો વાત કરીએ માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે, કારની કિંમત, તો તે બધું આપણે વિડીયોમાં આગળ જાણીએ. અને જો તમે મારી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હોય તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને જો તમને આ વિડીયો પસંદ આવતો હોય તો જરૂરથી લાઈક પણ કરી દેજો. અને જો મિત્રો તમે પણ આવી કોઈ જાહેરાત આપવા માંગતા હોય તો નીચે જે પટ્ટીમાં નંબર આપેલ છે તેના પર તમે કોન્ટેક કરી શકો છો. અને નીચે જે પટ્ટીમાં નંબર આપેલ છે તે માત્ર જાહેરાત માટેનો જ છે. હવે વાત કરીએ i20 કારની, તો આ કાર 2014નું મોડલ છે. એટલે કાર તમને ડીઝલમાં જોવા મળશે અને તે ફર્સ્ટ ઓનર કાર છે. કાર ખૂબ જ ઓછી હાલેલી છે. કારમાં AC, power steering, power window, tyre, seat cover બધું જ ઓકે છે અને કારમાં ક્યાંય કાટસડો પણ નથી. કારમાં હાલ એક પણ રૂપિયાનો ખર્ચ નથી તેવું માલિકે જણાવ્યું છે. હવે વાત કરીએ માલિકનો મોબાઈલ નંબર, તો માલિકનો મોબાઈલ નંબર છે 9096966133. હવે વાત કરીએ કારની કિંમત, તો માલિકે આ કારની કિંમત 4,90,000 રાખેલ છે. જો તમારે આ કાર લેવી હોય તો માલિકનો કોન્ટેક કરી શકો છો.